વિસર્ગ આધાન વિક્ષેપૈઃ સોમ સૂર્ય અનિલ યથા ધારયંતી જગત દેહે કફ પિત્ત અનિલસ્તથા. નમસ્તે, હું Doctor Rupa Unadkat, M D Ayurveda. Sushruta સંહિતામાં કહેલા આ શ્લોકને આપણે આજે જોઈએ. જે રીતે સોમ, સૂર્ય અને અનિલ એટલે કે ચંદ્ર, સૂર્ય અને વાયુ જગતનું ધારણ કરે છે. કઈ રીતે? સૂર્ય છે એ દ્રવાંશને સૂકવે છે, ચંદ્ર છે પોતાની સૌમ્ય ઉર્જાથી રસાયણ કર્મ કરે છે અને અનિલ એટલે કે વાયુ જે છે એ આ બંનેની ક્રિયામાં સહયોગ કરે છે. એટલે સામાન્ય પરિસ્થિતિમાં પ્રાકૃત અવસ્થામાં સોમ, સૂર્ય અને વાયુ દ્વારા જગતનું ધારણ થાય છે, પરંતુ જ્યારે એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તો તો પ્રલય થાય છે. તો આ જ રીતે શરીરમાં પણ વાયુ, પિત્ત અને કફ દ્વારા જ્યારે એ પ્રાકૃત અવસ્થામાં હોય છે ત્યારે દેહનું એટલે કે શરીરનું ધારણ થાય છે, પરંતુ જ્યારે એ વૃદ્ધિ એટલે કે વધે છે અથવા તો પ્રકોપ પામે છે ત્યારે શરીરમાં રોગની અવસ્થા ઉત્પન્ન થાય છે. તો આ વાત, પિત્ત અને કફને સમાન અવસ્થામાં રાખીને રોગને આપણે રોગથી આપણે બચી શકીએ છીએ, રોગને થી દૂર રહી શકીએ છીએ. તો આ માટે થઈને જે આપણે દિનચર્યા કહી છે અને ઋતુચર્યા કહી છે એની બરાબર પાલન કરીને વાત, પિત્ત, કફને આપણે સમ અવસ્થામાં રાખી શકીએ છીએ. તો હવે પછીનો આપણો જે છે એ ઋતુચર્યામાં ફર્સ્ટ અત્યારે ચાલતી ગ્રીષ્મ ઋતુચર્યા વિશે આપણે જોઈશું. Thank you.